નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જય ભીમ બોલવા બદલ 5 દલિત વિદ્યાર્થીઓને શિક્ષકોએ મુર્ગા બનાવી માર્યા. જય ભીમનો નારો લગાવવા બદલ કોલેજમાં ભણતા 5 દલિત વિદ્યાર્થીઓને 3 શિક્ષકોએ રૂમમાં પૂરી મુર્ગા બનાવી માર માર્યો. પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી ન કરી. જાતિવાદનો ગઢ ગણાતા ઉત્તર પ્રદેશમાં દલિત અત્યાચારની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના બાગપત જિલ્લાના બિનોલીના ધનોરા સિલ્વરનગર સ્થિત ઇન્ટરમીડિયેટ કોલેજમાં અનુસૂચિત જાતિના 5 વિદ્યાર્થીઓને જય ભીમનો નારો લગાવવા બદલ શિક્ષકોએ રૂમમાં પૂરી મુર્ગા બનાવીને માર માર્યો હતો. વિદ્યાર્થીઓએ આ મામલે એસપી ઓફિસમાં ફરિયાદ કરી છે. આ ઘટના 26 ઓગસ્ટના રોજ બની હતી. મળતી માહિતી મુજબ પ્રાર્થના સભામાં કેટલાક સવર્ણ હિન્દુ વિદ્યાર્થીઓએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. એ દરમિયાન અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓએ જય ભીમના નારા લગાવ્યા હતા. એ પછી પીટીઆઈ અને બે શિક્ષકોએ મળીને 5 દલિત વિદ્યાર્થીઓને એક રૂમમાં લઈ ગયા હતા, જ્યાં બે શિક્ષકોએ આ વિદ્યાર્થીઓના હાથ પકડી રાખ્યા હતા અને ત્રીજા શિક્ષકે તેમને લાકડીથી માર માર્યો હતો. એટલું જ નહીં, આરોપી શિક્ષકોએ આ પાંચેય દલિત વિદ્યાર્થીઓને મુર્ગા બનવાની પણ સજા કરી હતી. આ વિદ્યાર્થીઓનો આરોપ છે કે આચાર્યએ તેમનું જાતિસૂચક અપશબ્દો બોલીને અપમાન કર્યું હતું અને તેમને કોલેજમાંથી કાઢી મૂકવાની ધમકી આપી હતી. આ ઘટનાને લઈને પીડિત વિદ્યાર્થીઓએ બિનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી ન હોવાનું જાણવા મળ્યું છે. જેથી વિદ્યાર્થીઓએ એસપી કચેરી પહોંચીને ફરિયાદ નોંધાવી છે. એએસપી નરેન્દ્ર પ્રતાપસિંહે જણાવ્યું હતું કે બિનોલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને તપાસ કરવા સૂચના આપવામાં આવી છે. પોલીસ તપાસ કર્યા બાદ આરોપીઓ સામે કાર્યવાહી કરશે. આ મામલે ડીઆઈઓએસ રાઘવેન્દ્ર સિંહે જણાવ્યું હતું કે તેમને હજુ સુધી કોઈ ફરિયાદ મળી નથી. ફરિયાદ મળતા જ સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જય ભીમના નારા સામે જાતિવાદી તત્વોને કેટલી સૂગ છે તેનો વધુ એક પુરાવો એપ્રિલ 2025માં પણ મળ્યો હતો. એ વખતે યુપીના જ અલીગઢ જિલ્લાના ચિકાવટી ગામે જાતિવાદી ઠાકુરોએ જય ભીમના નારા લગાવવા બદલ ત્રણ દલિત યુવાનોને કપડાં ઉતરાવીને નિર્દયતાથી માર માર્યો હતો. આ ઘટના 26 એપ્રિલના રોજ બની હતી, જેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. યુપીમાં આમ પણ પોલીસ ખાતું ઠાકુર વિથ દલિતનો મામલો હોય ત્યારે સંપૂર્ણપણે ઠાકુરોના પક્ષમાં કામ કરતી હોવાના આરોપ લાગતા રહે છે અને આ મામલામાં પણ એવું જ થયું હોય એવું કહેવાય છે. દલિત સમાજના લોકોનો આરોપ છે કે ત્રણેય યુવકો જય ભીમના નારા લગાવતા હતા, જેનાથી ઠાકુરો ઉશ્કેરાઈ ગયા હતા અને ત્રણેય યુવકો પર જાહેરમાં હુમલો કરી દીધો હતો. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.